જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા 475 ડીઆઈ ટ્રેક્ટર વેચી દેવાનું છે. 475 ટ્રેક્ટર રહે છે, એન્જિન પાવરફુલ છે, ખાલી 249 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એકદમ નવું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. શોરૂમ કન્ડિશન છે, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2022નું મોડલ, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, 2022નું મોડલ છે, ખાલી 249 કલાક ચલાવેલું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર, વ્યાજબી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, 475 ડીઆઈ ટ્રેક્ટર છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં Shri Yadev auto tractor Chitroda tractor જોવા મળશે. કન્ડિશન સારી છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં નવું ટ્રેક્ટર રહેશે, ટીપટોપ કન્ડિશન છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર પણ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર કન્ડિશન રહેશે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9924213491 તે મહિન્દ્રા 475 ટ્રેક્ટરના માલિકના નંબર છે, વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ બનાસકાંઠા જિલ્લાનું ચિત્રોડા મુલાકાત લઈ શકો છો, શ્રી યાદવ ટ્રેક્ટર્સની વિઝિટ લઈ શકો. કિંમત વિશે વાત કરી દઉં તો મિત્રો ટ્રેક્ટરની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ટ્રેક્ટરની કિંમત ફોન પર થઈ જશે તેવું માલિક જણાવે છે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને ફોન કરીને કિંમત જાણી શકો છો. એકદમ નવું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, નવા જેવું ટ્રેક્ટર રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી જ વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.